Rajkot માં બિસ્માર રસ્તાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ડેપ્યુટી મેયરના વિસ્તારમાં જ રોડ રસ્તા બિસ્માર થયા. યોગરાજનગર સહિતના વિસ્તારમાં લોકોમાં ભારે રોષ વ્યાપેલો જોવા મળ્યો. અનેક રજૂઆતો છતાં પણ રોડનું કામકાજ નથી થઈ રહ્યું. વર્ષોથી કામ ન થતું હોવાનો લોકોએ આરોપ લગાવ્યો છે. બિસ્માર રસ્તાના કારણે અવારનવાર ઘટનાઓ સર્જાય છે. મનપા તાત્કાલિક ડામર રોડની વ્યવસ્થા કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
અમારે યાગરાજમાં પેલો પેલી વાત તો એ છે કે નળ નથી, રોડ નથી, ગટર નથી, કોઈ સુવિધા જ નથી. અને આ નળ ગટર ઉભરાય છે તો કેટલા પાણીના તલાવડા ભરાય છે, મચ્છર થાય છે, છોકરાઓને ડેન્ગ્યુ થઈ જાય છે, વારંવાર મેલેરિયા થઈ જાય છે. અને બસની સુવિધા નથી, રસ્તા તો હા બહુ જ ખરાબ છે. રજૂઆત તો બધાને કરી પણ કોઈ સાંભળતા જ નથી. વેરા ને બધું ટાઈમસર ભરીએ તોય પણ અમારે કોઈ સુવિધા નથી. આથી ગામડામાં કેટલી સુવિધા છે, અમારે અહીંયા ગામડામાં ઘરે ઘરે નળ આવી ગયા, રોડ રસ્તા થઈ ગયા, અહીંયા કાંઈ સુવિધા નથી. ગામડાથી પણ બેસ્ટ છે. અમારે માંગ છે રોડની પેલી તો, પછી નળની અને ગટર. જો અહીંયા અમારે તલાવડું ભરાણું હતું ને મચ્છર કેટલા થયા, કેટલાને અમારે અત્યારે અમારી વિંગમાં જ કેટલા બીમાર પડ્યા.
યાગરાજનગરમાં રહી છીએ અમે, છેલ્લા છ આઠ મહિનાથી રહેવા આવ્યા છીએ. સોસાયટી બહુ સારી છે, પણ પાણીની અને રોડ રસ્તાની ખાસ તકલીફ છે, એટલે રાતના દિવસના આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે. બાકી નળની વ્યવસ્થા નથી અને લાઇટની છે. અમે તો એમ કે અહીં રહેવા આવ્યા, પણ એમ કે આ લોકોએ બધાને મેયરને રજૂઆત ઘણી કરી છે, પણ હજી કોઈ કાંઈ પગલાં લીધા નથી કોઈએ. તકલીફ આવક જાવક વાહન બધાના બગડી જાય ને બહુ રાતના તકલીફ પડે છે. સિનિયર સિટીઝન રાતના બહુ તકલીફ પડે, દિવસના પડે છે તકલીફ. એટલે એ એક વિનંતી કે રોડ રસ્તા સારા કરી દે એમ.